Audio Jungle.
નમસ્કાર મિત્રો, આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલ Sk study ટોકની અંદર હાર્દિક સ્વાગત છે. મિત્રો, ટાટ ભરતીના ઉમેદવારોએ ફરી હાઈકોર્ટના દ્વાર ખખડાવ્યા છે. કોર્ટની અંદર ટાટ ઉમેદવારો પિટિશન બાબતે આમને સામને આવી ગયા છે. ટૂંકમાં અલગ અલગ બે પ્રકારની પિટિશન થઈ છે જે સામસામે થયેલી છે. કયા વિષયની અંદર પિટિશન થઈ છે, કઈ બાબતે પિટિશન થઈ છે એ જોઈએ. એની પહેલાં મિત્રો, તમે ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે આપણે આપણી ચેનલ ઉપર શિક્ષણ વિભાગને લગતી તમામે તમામ ભરતીને લગતી અપડેટ આપતા હોઈએ છીએ. આ ઉપરાંત ટેટ ટાટ પરીક્ષાઓને લગતી પણ જે કંઈ અપડેટ હોય છે ચેનલ ઉપર માહિતી આપતા હોઈએ છીએ. સાથે સાથે એવા ઉમેદવારો કે જે હાલ નવી ટેટ ટાટ પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે, જેવી રીતે મેં સમગ્ર ગુજરાતમાં ટેટ 2માં રેન્ક 1 પ્રાપ્ત કર્યો, એવી રીતે તમે પણ જે પરીક્ષા છે tat 1, tat 2, tat 1, tat 2 એમાં સારા માર્ક લાવીને સરકારી શિક્ષક બની શકો એ માટે મારી જે નોટ્સ છે એને મોડિફાઈ કરીને ફરીથી એક લેક્ચર સિરીઝ સ્વરૂપે ચેનલ ઉપર મૂકી રહ્યો છું. અત્યાર સુધીમાં લગભગ 11 જેટલા વિડીયો લેક્ચર આપણે ચેનલ ઉપર મૂકી દીધા છે અને એ વિડીયો લેક્ચરની જે પીડીએફ નોટ્સ છે એ પણ હું આપણા ટેલિગ્રામ ગ્રુપની અંદર મૂકી રહ્યો છું. સાથે સાથે ટેલિગ્રામ ગ્રુપમાં પણ જોડાઈ જજો. ટેલિગ્રામ ગ્રુપની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો મિત્રો, જોઈએ કઈ બાબતે પિટિશન દાખલ થઈ છે, કઈ બાબતે ઉમેદવારો આમને સામને આવી ગયા છે. તો મિત્રો, ધોરણ 11-12માં ભૂગોળ વિષયના શિક્ષકની ભરતી ટાટ પરીક્ષાનો જે વિવાદ છે એને લઈને ઉમેદવારો આમને સામને આવી ગયા છે. અગાઉ જે નપાસ થયેલા ઉમેદવારો હતા એમના દ્વારા પિટિશન દાખલ કરવામાં આવી હતી. એના કારણે કોર્ટના હુકમ મુજબ રાજ્ય પરીક્ષા બોર્ડે જે પરીક્ષા હતી એને ટૂંકમાં જે ભરતી પ્રક્રિયા ચાલુ કરવામાં આવી હતી, અંદાજે કંઈક 200 જેટલા જગ્યાઓ ઉપર જે ભૂગોળ વિષયની ઉચ્ચતર માધ્યમિકમાં ભરતી કરવાની હતી એ હાલ પૂરતી સ્થગિત કરી દેવામાં આવી હતી અને પરીક્ષા રદ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. અને ફરીથી રાજ્ય પરીક્ષા બોર્ડ એવું આયોજન કરતી હતી કે ફરીથી પરીક્ષા લેશું અને પછી ભરતી કરીશું. પણ હવે નાપાસ થયેલા ઉમેદવારોની સામે પાસ થયેલા ઉમેદવારો ફરી વખત પિટિશન દાખલ કરી છે. તો આ બાબતે હવે છેલ્લે રાજ્ય પરીક્ષા બોર્ડ જે છે એ સત્તાવાર ફાઇલ રજૂ કરશે. સત્તાવાર ફાઇલ નિર્ણય પછી ભૂગોળ વિષયની ભરતી અંગે નિર્ણય લેવાઈ શકે છે. ટૂંકમાં અગાઉ નપાસ થયેલા ઉમેદવારોએ પિટિશન દાખલ કરી કોર્ટમાં, કોર્ટના હુકમ મુજબ રાજ્ય પરીક્ષા બોર્ડે જે પરીક્ષા હતી રદ કરવાનો નિર્ણય લીધો. તો હવે જે પાસ થયેલા ઉમેદવારો છે, અંદાજે જે બહુ ઓછા ભરતી પ્રમાણે સામે બહુ ઓછા ઉમેદવારો, 57 જેટલા ઉમેદવારો જ પાસ છે, તો એમના દ્વારા હવે પિટિશન દાખલ કરવામાં આવી છે. તો આગામી સમયમાં જોવાનું એ છે કે રાજ્ય પરીક્ષા બોર્ડ અને કોર્ટ આ ભરતી બાબતે શું નિર્ણય આપે છે. તો બીજી બાજુ 11-12માં તમને પણ ખ્યાલ છે, 11-12 સરકારીમાં તો શાળા ફાળવણી પણ થઈ ગઈ છે અને 11-12 ગ્રાન્ટેડની પ્રોસેસ હવે થોડાક જ દિવસોની અંદર ચાલુ થશે. આવી નવી કોઈ પણ અપડેટ માટે આપણી ચેનલ એસકે અપડેટને સબસ્ક્રાઇબ કરજો અને ખાસ બાજુમાં આપેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી હું કોઈ પણ વિડીયો મૂકું તો તમારા સુધી પહોંચી જાય. ધન્યવાદ.